હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? ચલો તો આજે આપણે બનાવીશું ફરાળી આઈટમ જ બનાવીશું. પૂનમ બી આવે છે, હનુમાન જયંતિ એ દિવસે છે ને શનિવારે, આ વખતે શનિવાર છે, નસીબદાર હનુમાન દાદાનો દિવસ છે, એ જ દિવસે હનુમાન જયંતિ બી છે. ચલો તો આજે આપણે ફરાળી વસ્તુ બનાવીશું. એમાં બનાવીશું દહીં, દહીં મખાણા કોફતા. દહીં મખાણા કોફતા બનાવીશું આપણે, ફરાળી બનાવીશું. તમને એકનું એક ફરાળ કરીને કંટાળ્યા હોય કે કોઈ નવું ઓપ્શન જોઈતું હોય તો એના માટે આપણે ફરાળી વસ્તુ બનાવીશું, દહીં મખાના કોફતા. અને એનું ડીપ બનાવીશું આપણે. એને જેમાં આપણે ખાવું હોય, દહીં કે એવું ના ખાવું હોય તો દાડમ અને સૂકી કાળી દ્રાક્ષનું આપણે મસ્ત એની ચટણી ટાઈપ બનાવીશું. બંને રેસીપી બનાવીશું. તો ચલો એના માટે શું શું વસ્તુ જોઈશે હું તમને કહી દઉં. તો એના માટે મેં અંદર ફિલિંગ માટે પહેલાં તો મેં દહીં જે થોડું મારે જોઈતું હતું એટલું મેં રૂમાલમાં બાંધી અને એનું બધું પાણી નિતારી દીધું છે. એ દહીં હું લઈ લઈશ, બરાબર? કારણ કે આપણે મેન વસ્તુ જરૂર પડશે દહીં અને મખાણા. મખાણા થોડા શેકી લેવાના, કારણ કે મખાણા અત્યારે શું અવાયેલા આવે છે, એટલે મસ્ત શેકી, જો અવાજ થાય ને એવો. ચલો આપણે તો એને પીસી લઈશું. પહેલાં નાનો મિક્સરનો જાર હોય એમાં નાખી અને પીસી લેવાનું. મખાણા બી ફરાળમાં ખાતા હોઈએ અને દહીં અને અંદર ડ્રાયફ્રૂટનું ફિલિંગ કરીશું આપણે, બહુ મસ્ત લાગે. તમે એકવાર કરીને ખાજો. મેં ફરાળમાં બનાવીને ખાધા હતા તો મેં કીધું લાવો તાર તમારી જોડે બી આ રેસીપી શેર તો કરી દઈએ. ચલો તો મખાણા મેં પીસી લીધા છે, મસ્ત પાવડર જેવો લોટ જેવું થઈ જાય. જરૂર પડે તમારે તો ચાળી લેવાની, લગભગ જરૂર નથી. અને તમે શેકીને થોડા તવીમાં આઘા પાછા કરીને કરશો ને તો મસ્ત પીસાઈ બી જશે. તો ચલો એના માટે મેં દહીં લઈ લીધું છે. તળવા માટે આપણે તેલ મૂકી દઈશું પછી, પણ જે જે વસ્તુ જોઈએ એમાં હું તમને બતાવી દઉં. પહેલાં આપણે મિક્સર મૂકી દઈએ તો જગ્યા થઈ જાય. ચલો તો મખાણા પીસી લીધા છે, એમાં તેલ બી મૂકી દઈશું આપણે. જો મિક્સર મૂકી દીધું ને એનું ડીપ તો બનાવવાનું બાકી જ છે, સોરી ફ્રેન્ડ. ચલો તેલ બી મૂકી દઈશું તળવા માટે.
ચલો, તો એમાં શું શું જોઈશે હું તમને કહી દઉં. પહેલાં તો દહીં લીધું મેં, બરાબર? એમાં હું જે પ્રમાણે લોટ જોઈશે, આ દહીં છે એટલે થોડું સોફ્ટ તો હોય જ, તો એને બાઇન્ડિંગ માટે આપણે થોડો લઈશું મખાણાનો લોટ, અહીં સાઈડમાં જ લઉં છું હું. અને થોડો લઈશું આપણે રાજગરાનો લોટ. એની જગ્યાએ તમારે સિંગોડાનો લોટ આવે છે, પછી ઘણા બધા લોટ આવતા હોય છે ફરાળના, એમાંથી તમને જે અનુકૂળ લાગે એ તમારે લેવાનું, અને આ અનુકૂળ લાગે તો આ લેવાનું. તો આપણે દહીં અને આ લોટને મિક્સ કરી અને એક બાજુ મૂકી દઈશું. મખાણા લીધા, રાજગરાનો લોટ લીધો અને દહીં. દહીંને બાઇન્ડિંગ માટે કંઈક તો જોઈએ, કારણ કે દહીં સો એકદમ પેલું હતું, આપણે પાણી એનું બધું કાઢી નાખ્યું, પણ તો એનો મસ્કો તો લિક્વિડ બેઝ જ હોય. તો આ રીતે, અને વધારે જરૂર પડે તો તમે દહીં અંદર એડ કરી શકો છો. થોડું એમ લાગે કે તમને વધારે લોટ જેવું લાગ્યું છે તો તમે આ રીતે આપણે બને ત્યાં સુધી લોટ ઓછો નાખજો. મસ્ત બહુ જ મજા આવશે ફ્રેન્ડ ખાવાની તમને. આ રીતે તમે કરશો ને, અને એનું ડીપ મેં કીધું એ રીતે આપણે બનાવીશું. આમાં તમારે સહેજ મીઠું નાખવું હોય ને તો નાખી દેવાનું. મને હાલ જ યાદ આવ્યું છે મીઠું મારે રહી ગયું છે, તો આમાં આપણે મીઠું એડ કરીશું. મારે મને જ એવું લાગી રહ્યું છે કે મારે થોડો લોટ વધારે પડ્યો છે, એની જગ્યાએ આપણે લોટ થોડો ઓછો લઈશું તો ખાવાની બહુ જ મજા આવે. એટલે હું હજુ થોડું મસ્કા દહીં લઈશ, એકવાર હાથ ધોઈ લઉં તો મને કરતા ફાવે. એટલે તો આપણે ચમચીથી, મારું દહીં જો કે ઓછું હતું, ફરાળ મારે એકલીને જ કરવાનું હોય, એટલે મેં કીધું ખાલી તમારી જોડે રેસીપી શેર બી કરું અને બે ત્રણ પેલા થઈ જાય એટલે ફરાળમાં મારે ચાલે. હું ડાયરેક્ટ દહીં જે લીધું ને એ રીતે નહીં લઉં, થોડુંક તો ભલે લીધું, પણ હવે હું એનું પાણી નિતારી અને દહીં લઈશ. મીઠું નાખીશું, સંચળ મીઠું, બહુ નહીં, થોડુંક જ. અને આ રીતે એનું પાણી જે હશે ને એ નીકાળી અને લઈશ દહીં, કારણ કે એનો મસ્કો જ આપણને ટેસ્ટ સારો લાગે, પેલી ખટાશ બી વધારે લાગે અને થોડું લિક્વિડ બેઝ થઈ જાય. એટલે આ રીતે હું એનું પાણી નીકાળી લઈશ. પહેલાં તો વહેલું બાંધીને મૂક્યું હોય એટલે મસ્ત નીતરી જાય પાણી, પણ આપણને ખબર પડી કે મારે હવે થોડું લોટની ક્વોન્ટિટી વધી ગઈ છે, તો મેં કીધું લાવો તારે થોડું આપણે આ રીતે એને રૂમાલમાં પીસી અને થોડું દહીં જોઈતું લઈ લઈએ. આ એ રૂમાલ મેં એક્સ્ટ્રા હે ને એક રાખી જ લીધો હતો, નવો લાવી હતી ને બજારથી, તો મારે મઠ ઉગાડવા હોય, મગ ઉગાડવા હોય તો હું આ રીતે એક રૂમાલ મૂકી દીધો હતો નવો. ચલો, આ રીતે મેં મસ્ત દહીંને એને પેલું કરી અને મૂકી દીધું છે. અને દસ પાંચ મિનિટનો રેસ્ટ આપી દઈશું, વધારે નહીં, કારણ કે દહીં છે ને એટલે અંદર સોફ્ટનેસ જલ્દી પકડી લેશે. અને મીઠું નાખ્યું છે આપણે, મીઠું તમારે ના નાખવું હોય તો બી ચાલે. એને પાંચ મિનિટ આપણે રેસ્ટ આપીને એની સ્ટફિંગની તૈયારી કરીશું કે એમાં શું શું જોઈશે. ચલો, તો ફરી મારે એકવાર હાથ ધોવા પડશે. અને એમાં જોઈશે કાજુ. જો મરચું તમે લીલું ખાતા હોય તો એક ઝીણું ઝીણું મરચું સમારી લેવાનું. ઓઢણી ધોયેલી છે દુપટ્ટો ફ્રેન્ડ, એટલે કાજુ લીધા છે મેં, એના ઝીણા ઝીણા પીસ કરી લીધા છે, એકદમ ઝીણા. આપણે એનું પહેલાં ફિલિંગ તૈયાર કરી દઈશું. એક એકદમ ઝીણી ઝીણી મસ્ત કોથમીર સમારી લઈશું. જો તમે મરચાં ખાતા હોય તો લઈ શકાય, હું નહીં નાખું. એમાં કાળી દ્રાક્ષ લીધી છે, એના બી હું પીસ કરી લઈશ. અંદર કે અંદર આપણે આ એકદમ લિક્વિડ બેઝ, એમાં બહુ જ મોટી મોટી વસ્તુ લઈશું ને તો બહાર નીકળી જશે એમાંથી, તો એના પીસ કરી લઈશું. કાજુના બી મેં મસ્ત પીસ કરી લીધા છે ઝીણા ઝીણા. હવે દ્રાક્ષના બી કરી લઈશ. એટલે એ બધું થઈને મેં બે ચમચી જેટલું ફિલિંગ તૈયાર કર્યું છે અને એમાં આપણે મધથી એને બાઇન્ડિંગ ગાળી દઈશું. ખાવામાં બહુ ટેસ્ટી લાગે ફ્રેન્ડ, તમે બનાવજો ચોક્કસથી. મેં બનાવી હતી, ખાધી હતી, એટલે મેં લાવો તમારી જોડે એને શેર કરું. અને તમે ધારો કે આનો લોટ ના ખાવા માગતા હોય રાજગરાનો, તો એકલો અરે આનાથી બી બની શકે મસ્ત. મખાણાનો લોટ એકલો બી મસ્ત લાગે ફ્રેન્ડ. ચલો, આ રીતે મેં કાજુ તો એકદમ ભૂકો કરી લીધો હતો, કારણ કે પેલું થાય એટલા માટે. બે પીસ મને વધારે લાગે છે તો મેં કાઢી લીધા. જો થોડી દ્રાક્ષ છે, કાજુ છે, ટોપરાની છીણ છે અને થોડી કોથમીર છે. હવે આમાં હું એડ કરીશ એક ચમચી જેટલું મધ, એટલે તમારે ખાંડ કે એનો કોઈની જરૂર પડશે નહીં. એક ચમચી જેટલું મધ એડ કરીશ અને એને મસ્ત સરસ હાથથી મિક્સ કરી લઈશું. એટલે આપણા જોડે એક મસ્ત એનું બાઇન્ડિંગ બની જશે અને મસ્ત ફિલિંગ બી આપણે તૈયાર કરી લીધું. ચલો, દહીં મખાણાને કોફતા માટે આપણે ફિલિંગ બી તૈયાર કર્યું છે. હવે આપણે એને પાંચ મિનિટ, મેં તમને કીધું મસાલો બી પાંચ મિનિટ સરસ રેસ્ટ લઈ લેશે અને આ બી. પછી આપણે એટલી ઘડા આપણે ધીમા તાપે તેલ બી આવી જશે. હા, અને થોડુંક એને કોટિંગ કરવા માટે આપણે મખાણાનો લોટ જ લઈશું. ઓકે ફ્રેન્ડ, ચલો ફ્રેન્ડ, પાંચ મિનિટ થઈ ગઈ છે. મસ્ત એનો એક લોયો તોડી લઈશું. એના માપના બોલ બને ને એટલું તમારે કરી લેવાનું. મસ્ત આને તમારે હાથમાં લઈ અને આ રીતે થેપડી લેવાનું. મખાણાનું તમને કોઈ એવું લાગે તો નીકાળી લેવાનું. આપણે જોઈને જ મખાણા લીધા છે, પણ તો બી અત્યારે મખાણામાં થોડી થોડી કાળાશ જેવું આવતું હોય છે. ચલો, આ ફિલિંગ આપણે અંદર એમાં ભરીશું. ડ્રાયફ્રૂટ લીધું આપણે, દ્રાક્ષ લીધી મેં કાળી, કાજુ લીધા, ટોપરાનું છીણ લીધું. એને મસ્ત સાચવીને આપણે એક બોલ જેવું બનાવી લઈશું. આ છે દહીં મખાણા હું ફિલિંગ અંદર દહીં હોય ને એટલે થોડી તકલીફ પડે, પણ સાચવીને તમે ભરશો ને, ધ્યાન રાખવાનું કે તૂટી ના જાય. અને મસ્ત એને આ તમે કોફતા એકવાર ખાશો ને દહીં મખાણાના, તો ઉપવાસમાં તમે એમ જ કહેશો કે આજ બનાવવું છે. અને આ ફ્રેન્ડ ડીપ તમે દાડમનું ના બનાવી શકો, દાડમ ના મળે તો તમારે કાળી દ્રાક્ષ એવું હોય ને તો અડધો કલાક કલાક પહેલાં પલાળી લેવાની, એનો બી ડીપ બહુ મસ્ત બનીને તૈયાર થશે. ચલો, અને તમારે આ રીતે મખાણામાં મસ્ત કોટ કરી લેવાનું, એટલે બહારથી ક્રન્ચી અને અંદરથી મસ્ત સોફ્ટ થશે. અને ફાવે તો ભેગા તળવાના, બાકી એક એક સરસ તળી દેવાનો. બહુ એને હલાય હલાય કરશો ને તો તૂટી જશે. એને એકદમ ઓછું તેલ, એકદમ તેલ ગરમ બી નહીં આવવા દેવાનું, નહીં ગરમ નહીં ઠંડુ, માપનું ટેમ્પરેચરવાળું મસ્ત તેલ રાખવાનું. જો ફ્રેન્ડ, આ છે, એને જોઈ લેવાનું કે તેલની જો એકદમ તેલ બહુ આવેલું છે એટલે હું હાલ નહીં નાખું. તમને એવું લાગે ને તો હાથ પાણીવાળા કરી લેવાના થોડા, કારણ કે લોટથી તમારે ચોટશે જ. સારી વસ્તુ ખાવી હોય ને તો નહીં કહેતા કે મહેનત બી વધારે કરવી પડે. આ રીતે આપણે ત્રણેય બોલ બનાવીને તૈયાર કરી લઈશું અને એને તળીને પછી એનું ડીપ તૈયાર કરીશું. કેટલું મસ્ત તમને ટોપરાનું, દ્રાક્ષનું, પછી કાજુનું, એમાં તમે જો લીલું મરચું ખાતા હોય તો સમાર લેવાનું, બહુ જ મસ્ત મજા આવે. અંદર તીખાશ, સ્વીટનેસ, બધું રીચ ફ્લેવર આવે તમને. આ રીતે આપણે ફરીથી મખાણાવાળું કરી જઈશું અને એને બાઇન્ડિંગ આલે જઈશું. આ રીતે આપણે બધા બોલ ત્રણ જ બનાવ્યા છે, કારણ કે ફરાળમાં કરવું એટલે ઓવર ખાવું જરૂરી નથી હોતું, પણ એમ કે થોડું હોય નાઇટ એટલે થોડું ખાઈ લેવાનું. અને પછી એમ બી થયું કે મારા ફેમિલી જોડે હું આ રેસીપી બી શેર કરી શકું. નવી છે, સારી છે, પૂનમ આવે છે એટલે બધાને સારું રહેશે. ચલો, પહેલાં આપણે બધું એ બોલ ત્રણે ત્રણ મેં કીધું ત્રણ કરું અને પહેલાં પહેલાં ઠંડુ થઈ જાય અને પહેલાં આપણે તળી લઈએ. એકદમ તેલ ઠંડુ થઈ જાય તો ના મજા આવે. હવે ધીમા તાપે એને ચાલુ કરી દઈશું. તેલને એના ઉપર આગા પાછું કરીને રેડવાનું, પણ બોલને હાલ હલાવવાનો નહીં. એને મસ્ત તેલ હલાવશો ને એટલે બોલ ઓટોમેટિક હલશે, ચોટે નહીં એનું ધ્યાન રાખવાનું અને એને ટચ નહીં થવા દેવાનો. એ રીતે આપણે મસ્ત તળી લઈશું. હું એક એક જ તળીશ, કારણ કે દહીં સોફ્ટ હોય એકદમ, એટલે બધું ભેગું નહીં મૂકું ફ્રેન્ડ. અને બીજો બનાવી લઈશ. તળવામાં તમારે કીધું ને બહુ જ ધ્યાન રાખવાનું. અને મસ્ત ક્રન્ચી, બહારથી ક્રન્ચી લાગશે અને અંદરથી એકદમ સોફ્ટ.
આ છે આપણા દહીં મખાના કોફતા. છોકરાઓને આલો, બહુ જ મસ્ત લાગે, હેલ્ધી છે ફ્રેન્ડ. કોઈ એમાં એવી વસ્તુ નથી કે ના મજા આવે. તમારે આના આ વસ્તુમાં હજુ ક્વોન્ટિટી દહીંની વધારે રાખવી હોય તો બી તમારે રાખવાની, અને એમ કે ના કરતાં નહીં ફાવતું તો આ રીતે લોટ થોડો વધારે લેવાનો, બરાબર? મેં ગઈ વખતે કર્યું હતું ને તો મેં થોડો લોટ ઓછો નાખ્યો હતો અને દહીં વધારે લીધું હતું. આ રીતે આપણે મસ્ત કરી લઈશું. જો એને અડે એકદમ છોડી નહીં દેવાનો. અને એવું તમને લાગે કે તેલ બહુ આવી જાય, સ્ટીલનું વાસણ હોય તો તમારે બંધ કરી દેવાનું, પાછું ચાલુ કરવાનું. એ રીતે કરીને મસ્ત લાલ કલરનું થાય, એકદમ બ્રાઉન નહીં થવા દેવાનું, એ રીતે શેકી લેવાનું. જો આ રીતે, કારણ કે તેલ હોય અને સ્ટીલના વાસણમાં આપણે તળતા પહેલાં શું એલ્યુમિનિયમના વાસણ હતા ને તો જલ્દી તેલ આકરું ના થઈ જતું. એ રીતે હું ભમાઈ ભમાઈને મસ્ત તળી લઈશ અને આ રીતે એને કોટિંગ કરી લઈશ. ચલો અને આપણે તળી લઈશું ધીમા તાપે. હજુ મારું તેલ ગરમ જ છે. હમ ચલો ફ્રેન્ડ, એ તળાય છે હજુ આપણો કોફતો એક જ હજુ તળાય છે, ત્યાં સુધી મેં તો આપણે એનું જો મખાણાનું જ છે એટલે વાંધો નહીં આવે, ફરાળી છે. મેં એમાં દ્રાક્ષ લીધી છે કાળી અને દાડમના દાણા છે. એમાં જશે થોડો ફુદીનો, અને તમારે તીખાશ જોઈતી હોય તો થોડું મરચ એક લીલું મરચું એડ કરી દેવાનું, લાલ કરવું હોય તો લાલ કરવાનું. એમાં જશે થોડું મીઠું. પાણી બહુ ઓવર રેડવાનું નથી, જરૂર પડે તમને એવું લાગે તો બે ચમ બે ત્રણ ચમચી પાણી રેડીશું, કારણ કે દાડમમાં પાણી જ હોય એટલે ઓવર પછી પતળી થઈ જશે. આમાં ડીપ થોડું જાડું હશે તો મજા આવશે. ગરમી ચાલુ થઈ ગઈ છે ફ્રેન્ડ, જોરદાર. ચલો તો હું તમને બતાવી દઉં કેવું મસ્ત તળ્યો છે, થયો બી મસ્ત છે. જો આ છે આપણું કોફતું બનીને તૈયાર. ચલો આપણે બનાવીશું એમાં પહેલાં ફુદીનો લઈ લઈશું. ધોઈને જ મૂકેલો છે ફ્રેન્ડ, તો બી હું થોડા બે ત્રણ પત્તા ફરીથી ધોઈ લઈશ. એની સ્મેલ બહુ જ મસ્ત આવે છે. જો ફુદીનો છે, દ્રાક્ષ છે અને દાડમ છે.
મને લાગી રહ્યું છે કે પાણીની જરૂર પડશે, બરાબર? એટલે પાણી રેડી દીધું મેં. ચાલો, હવે આપણે બે તળી લઈશું ભેગા, કારણ કે કોઈ પ્રોબ્લેમ થતો નથી, એટલે મસ્ત આ બે તળાવવા દઈશું. અને ચટણી થઈ ગઈ છે તૈયાર. ડીપ કો ચટણી કો કેવો કલર લાગે એનો, બહુ મસ્ત લાગે ટેસ્ટમાં બી. આ હા ફ્રેન્ડ, બહુ જ શું કહેવાય, એટલો મસ્ત ટેસ્ટ લાગે છે ફુદીનાનો, દ્રાક્ષનો અને દાડમનું કોમ્બિનેશન એટલું મસ્ત લાગે છે, બહુ જ બહુ જ. ચલો તો આપણે આ બંને બી તળી લઈશું. આ છે આપણું મસ્ત કોફતું બનીને તૈયાર દહીં મખાનાનું. એમાં આપણે ચટણીમાં સર્વ કરીશું. જો ફ્રેન્ડ, કેટલું મસ્ત લાગે, કલર બી જોરદાર છે. થોડો કલર તમને એવો લાગતો હશે પણ સ્મેલ બી બહુ જ મસ્ત લાગે છે એની, અને ટેસ્ટ બી બહુ જ મસ્ત લાગે છે. આને કોફતામાં તમારે આ રીતે ઉપર તેલ રેડી રેડી થોડું, તમે જો તેલ વાપરતા હોય વારે ઘડીએ તળેલું તો થોડું વધારે મૂકવાનું, અને કે નહીં વાપરતા તો કંઈ નહીં, આગા પાછા કરીને તેલ તમે આમ ચમચાથી આમ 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 કરશો ને તો તમારું તેલ એના ઉપર થશે. જો આમ ચમચાથી તમારે તેલ થોડું આગા પાછું કરવાનું તો એના ઉપર પડી જશે. તો આપણું કોફતા બી તૈયાર છે, દહીં મખાણા. અને જો ફ્રેન્ડ, એટલું સોફ્ટ સોફ્ટ લાગે ને, હાથમાં પકડીએ ને તો બી તૂટી જાય એવું. બને ત્યાં સુધી તમારે લોટ અંદર ઓછો એડ કરવો હોય તો બી કરાય, આ આ રીતે કરવો હોય તો બી કરાય, બહુ જ મસ્ત લાગે ટેસ્ટમાં. અને આ રીતે કોઈ પછી લોટ વધે તો મખાણાનો ભરી લેવાનો, ફરાળમાં કામ આવે. તમે ચોક્કસથી આ રીતે આ કોફતા બનાવજો અને ચટણી જોડે એન્જોય કરજો. ચટણી આ રીત બનાવજો ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગે છે. ચાલો તો મળીએ. ચલો તો ફ્રેન્ડ, આપણે બનાવી દીધા છે કોફતા, તૈયાર છે. જો કેટલો મસ્ત કલર આવ્યો છે, અને આમ અડો ને તો બી આમ સોફ્ટ છે, એટલે વધારે દાબીને અડતી નહીં, ભાગી ના જાય. અને એના જોડે આપણે કર્યું છે તૈયાર મસ્ત ડીપ દાડમ, કાળી દ્રાક્ષ સૂકી અને બે ચાર પત્તા ફુદીનાના અને મીઠું. બહુ મસ્ત ટેસ્ટ લાગે છે. મેં પહેલાં ખાધેલું છે. તમે ચોક્કસથી આ ડીશ ટ્રાય કરજો ફરાળમાં. તમને દહીં જેટલું ભાવતું હોય એ રીતે વધારે ક્વોન્ટિટી રાખવી હોય તો બી રાખી શકો અને લોટની વધારે રાખવી, પણ ઓવર ના રાખી દેતા લોટની. તમને થોડી તકલીફ પડવી જોઈએ બોલ બનાવવામાં, સમજે? તો એનો ટેસ્ટ અલગ જ લાગશે, સોફ્ટ લાગશે, સરસ લાગશે. દહીં થોડું વધારે પડતું રાખજો, બાંધીને મૂકી દેશો એટલે એનો પનીર જેવો મસ્કો તૈયાર થઈ જશે. અને પછી થોડું એક એક ચમચી, અડધી ચમચી તમે લોટ એડ કરો, કંઈ જ તકલીફ નહીં પડતી. આના અંદર આ મસ્ત ફિલિંગ ભરજો. ચાર પાંચ વસ્તુ મેં લીધી હતી, કાજુ, દ્રાક્ષ, બંને જાતની દ્રાક્ષ, ટોપરાનું છીણ અને મધ. મીઠું સહેજ નાખવું હોય તો નાખી દેવાનું. એકવાર બનાવીને ખાજો, બહુ જ મસ્ત લાગે છે. બાય ફ્રેન્ડ, મળીએ આપણે આગળના નવા બ્લોગમાં. સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાય.